નમસ્કાર, શ્રી અંધ વિદ્યાર્થી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. અત્રે જે અમો આપ સૌને પ્રસ્તુતિ સંભળાવવા જઈ રહ્યા છીએ, જે ભજન તેમનો સ્વર આપશે જીગ્નેશ સેવરા અને એમની સાથે તબલા ઉપર સંગત કરશે જયેશ પરમાર અને જિજ્ઞેશ સેવરાના ભાઈ સગાભાઈ કૌશિક સેવરા જે ઓક્ટોપેડ પર છે અને મેહુલભાઈ ભારાઈ જે મંજીરા પર છે અને હું પોતે કીબોર્ડ પ્લે કરીશ. તો આપ સર્વેનું સ્વાગત છે ને આ પ્રસ્તુતિને માણજો. અસ્તુ.
મારા ભજનના શબ્દ છે, અમી ભરેલી નજરો રાખો મેવાડના શ્રીનાથજી. અમી ભરેલી નજરું રાખો, અમી ભરેલી નજરું રાખો મેવાડના શ્રીનાથજી હો, દર્શન આપો દુખડા કાપો, દર્શન આપો દુખડા કાપો મેવાડના શ્રીનાથજી. અમી ભરેલી નજરું રાખો મેવાડના શ્રીનાથજી. ચરણ કમળમાં શીશ નમાવી વંદન કરું શ્રી નાથજી. ચરણ કમળમાં શીશ નમાવી વંદન કરું શ્રીનાથજી. દયા કરીને ભક્તિ દેજો, દયા કરીને ભક્તિ દેજો મેવાડના શ્રીનાથજી હો, અમી ભરેલી નજરું રાખો મેવાડના શ્રીનાથજી હો, અમી ભરેલી.
હો નજરું રાખો. હું દુખિયાળો તમારે દ્વારે આવી ઊભો શ્રી નાથજી. હું દુખિયાળો તમારે દ્વારે આવી ઊભો શ્રી નાથજી. આશીષ દેજો, ઉરમાં લેજો, આશીષ દેજો, ઉરમાં લેજો, મેવાડના શ્રીનાથજી. હો અમી ભરેલી નજરું રાખો, મેવાડના શ્રીનાથજી. હો અમે ભરેલી હો નજરું રાખો. તમારે ભરોસે જીવન નૈયા હાકી રહ્યો શ્રી નાથજી. તમારે ભરોસે જીવન નૈયા હાકી રહ્યા શ્રી નાથજી. બની સુકાની પાર ઉતારો, બની સુકાની પાર ઉતારો, મેવાડના શ્રીનાથજી. હો હો અમી ભરેલી નજરું રાખો, મેવાડના શ્રીનાથજી. અમી ભરેલી હો નજરું રાખો.
ભક્ત તમારો કરે વિનંતી, સાંભળજો શ્રી નાથજી. ભક્ત તમારો કરે વિનંતી, સાંભળજો શ્રી નાથજી. મુજ આંગણીએ વાસ તમારો, મુજ આંગણીએ વાસ તમારો, મેવાડના શ્રીનાથજી. હો હો અમી ભરેલી નજરું રાખો, મેવાડના શ્રીનાથજી. હો દર્શન આપો, દુખડા કાપો, મેવાડના શ્રીનાથજી. હો અમી ભરેલી નજરું રાખો, મેવાડના શ્રીનાથજી. હો મેવાડના શ્રીનાથજી. હો મેવાડના શ્રીનાથજી. હો મેવાડના શ્રીનાથજી.